નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે પ્રવૃત્તિ કરીશું ધોરણ સાત વિજ્ઞાન, પ્રકરણ છ, સજીવોમાં શ્વસન, પ્રવૃત્તિ છ પોઈન્ટ છ, શ્વાસોશ્વાસની પ્રક્રિયા દર્શાવતો નમૂનો. તો ચાલો, નમૂનો કઈ રીતે બનાવાય તે આપણે સમજીશું.
ચાલો, અહીંયા આપણે એક ફ્લાસ્ક લીધો છે, જે નીચેથી પહોળો અને ઉપરથી સાંકડો, એટલે કે બંને બાજુથી ખુલ્લો છે. હવે આ બંને બાજુથી ખુલ્લા ફ્લાસ્કમાં વાય આકારની નળી ગોઠવેલી છે. આ વાય આકારની નળીમાં બે ફુગ્ગા લગાવેલા છે, જે આપણા બે ફેફસા તરીકે કાર્ય કરશે. ઉપર વાય આકારની નળીમાં ઉપર એક કાણું છે, જે આપણા નાક છિદ્ર દર્શાવે છે. અહીંયાથી આપણે શ્વાસ લઈશું એટલે બંને ફેફસા ફૂલાય છે. લગાવો. હવે આપણે નીચે ઉદરગૃહ બતાવીશું, એટલે કે મોટો ફુગ્ગો લઈશું અને મોટા ફુગ્ગાને અહીંયા ફિટ કરીશું. અહીંયા આપણે મોટો ફુગ્ગો લગાવ્યો છે, જે આપણા પેટ એટલે કે ઉદરગૃહ દર્શાવે છે. લઈએ છીએ ત્યારે બે ફેફસા ફૂલાય છે અને સાથે સાથે આપણું જે પેટ છે એ પણ ફૂલાય છે. અહીંયા આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે આને ખેંચીએ એટલે કે જ્યારે શ્વાસ ભરાય છે તો ફેફસા ફૂલાય છે અને શ્વાસ બહાર કાઢીએ છીએ તો ફેફસા સંકોચાય છે. તો આ રીતે આપણે ઉચ્છ્વાસની પ્રક્રિયા કરીએ છીએ, એટલે કે શ્વાસોશ્વાસની ક્રિયા આપણા શરીર મારફતે થાય છે. તો આ એક સરસ નાના મજાના મોડેલ દ્વારા આપણે સમજ્યા. આ જ મોડલ તમારે જાતે બનાવવું હોય તો અહીંયા વાય આકારની નળીની જગ્યાએ બે સ્ટ્રો લઈ શકો છો, અહીંયા ફુગ્ગાની જગ્યાએ બોટલનું ઢાંકણ લઈ શકો છો અને કાચના ફ્લાસ્કની જગ્યાએ તમે પ્લાસ્ટિકની બોટલને કાપી અને લઈ શકો છો. અહીંયા આપણે પહેલેથી જ એક ઢાંકણમાં બે સ્ટ્રો લગાવેલી છે, એટલે કે આવી સ્ટ્રો લઈ અને આપણે વાય આકાર કરી શકીએ છીએ. અને આ બોટલ છે, બોટલને આટલી કાપી અને આ આવી રીતે આકાર રાખી અને આટલું કાપી નાખીએ એટલે આ શ્વસન ક્રિયા જે છે એ તમે જાતે મોડલ તૈયાર કરી અને શ્વાસોશ્વાસની ક્રિયા એટલે કે શ્વાસ અને ઉચ્છ્વાસ બંને ક્રિયા તમે જાતે સમજી શકો છો.
આ પ્રવૃત્તિ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ જરૂરથી કરજો. Thank you.